સિંગોડ ગામની અંદર આજે ટાંકી બનાવવામાં આવેલી છે. હું તમને ટાંકી બતાવું. આખી ટાંકી ધ્વસ્ત થઈ ગઈ છે, બરાબર? અને ધ્વસ્ત થયા પછી અમે જ્યારે અહીં આવ્યા, તમે સમાચારમાં તો જોઈ લીધું હશે, પણ થોડીક બારીકી હું તમને બતાવીશ. એનું મટીરિયલ, આ આખું મટીરિયલ એટલું બધું કાચું છે કે હાથે નીકળી જાય છે અને આ નખથી નીકળે છે આ મટીરિયલ. એટલે આ કેવું સિમેન્ટ હશે તે જોવા જેવું. આ જો, એકલા પથ્થરો, સિમેન્ટ ઓછું, આ અંદરનું મટીરિયલ કાઢીને તૂટે છે, બરાબર છે? આ અંદરનું મટીરિયલ આ તૂટી જાય છે, જોઈ શકો છો, આ મટીરિયલ તૂટે છે આખું. આ જોઈ લો. હવે આને ભ્રષ્ટાચાર ના કહેવાય તો શું કહેવાય? આ લાખો રૂપિયાની ગ્રાન્ટમાંથી જ્યારે આ બધી વસ્તુઓ બને ને, ત્યારે જે જિલ્લામાં બનતા હોય એ જિલ્લા કલેક્ટરથી લઈને ગ્રામ પંચાયતના સરપંચ સુધીની જવાબદારી હોય. ગ્રામ પંચાયત બાજુમાં જ છે. આ જે ટાંકી તૂટી છે, આ એનું મટીરિયલ જુઓ, આ જુઓ, આ એનું મટીરિયલ. આના પછી પણ કેવું થશે? કલેક્ટર આવશે, કદાચ ધારાસભ્ય આવશે, સાંસદ સભ્ય આવશે, અહીંયા વિઝિટ કરશે, ફોટા પાડશે, પછી મોટી મોટી પોસ્ટો આવશે કે આ જગ્યાની વિઝિટ કરવામાં આવી, તપાસ મૂકવામાં આવી. ખરેખર છે ને, ખરેખર આવી જ્યારે ઘટના થાય ને ત્યારે કલેક્ટરથી લઈને તલાટી સુધી, સરપંચથી લઈને ચૂંટાયેલી પાંખ સુધી તમામ પાસે રાજીનામા લઈ લેવા જોઈએ. જો આવી દાખલારૂપ કામગીરી થાય ને તો બીજી વખત કોઈ કોન્ટ્રાક્ટર આવી રીતના ભ્રષ્ટાચાર કરવાનું વિચારશે નહીં, ભલે અધિકારી કહે. તલાટી કમ મંત્રી હેતલ કુમાર ડી પટેલ. તલાટી કમ મંત્રીને મળવાના દિવસો શુક્રવારે સિંગોડ અને અંબાડા. આ તલાટીને બે ગામના ચાર્જ આપ્યા છે. આજે શુક્રવાર જ છે, પણ અહીં તાળું છે અને વાગ્યા છે લગભગ લગભગ સાડા બાર. સાડા બાર વાગ્યાના સમયે અહીં તાળું છે, એટલે તલાટી ક્યાં ગયા છે તે ખબર નથી. ડીડીઓ અને તાલુકા વિકાસ અધિકારી આ બાબત ઉપર ધ્યાન આપે. અને આ નહીં, ઘણી બધી ગ્રામ પંચાયતોમાં આ તકલીફ છે જ. નમસ્કાર અને આભાર. ગુજરાતમાં બ્રિજ તૂટવાની ઘટનાઓ પછી હવે દક્ષિણ ગુજરાતની અંદર પાણીની ટાંકી તૂટવાની ઘટનાઓ બનવા પામી છે. નવસારીના સિંગોડ ગામ ખાતે આ એક ભવ્ય ટાંકી પાણી પુરવઠા બોર્ડ નિગમ દ્વારા બનાવવામાં આવી. લગભગ લાખો રૂપિયાની આ ટાંકી બનાવી હતી, પરંતુ આ ટાંકી શરૂ થાય ને એ પહેલાં જ ધ્વસ્ત થઈ ગઈ. એનું કારણ બેકાર ક્વોલિટીનું મટીરિયલ, બેકાર બાંધકામ અને જવાબદાર અધિકારીઓની આંખ આડા કાન કરવાની નીતિ.
આંખ આડા કાન એટલા માટે કરવા પડે અધિકારીઓએ, કારણ કે પગાર કરતાં વધારે વધારાની મલાઈમાં રસ હોય છે અને એ વધારાની મલાઈ ત્યારે જ મળે જ્યારે ગેરકાયદેસર બાંધકામો થાય. કોઈ બાંધકામ ગેરકાયદેસર રીતે કરીને લો ક્વોલિટીવાળું મટીરિયલ વાપરીને એને પૂરું કરી દેવામાં આવે, એમાં પૈસા બચાવવામાં આવે અને એની બધી મલાઈ ભેગી કરવામાં આવે. આ આક્ષેપો ગુજરાતમાં થતા એટલા માટે હોય છે કારણ કે એક સમય હતો અંગ્રેજોનો સમય. અંગ્રેજો જે બ્રિજ બનાવતા, જે બાંધકામો કરતા તે અત્યાર સુધી ટકેલા છે. ભરૂચનો બ્રિજ છે. પરંતુ ટેકનોલોજીની સાથે વિશ્વગુરુ બનવાના સપના જોતું મારું ભારત દેશ અને એ ભારત દેશની અંદર ચાલતી આ ભ્રષ્ટાચારી હવે ભારતને ક્યાં પહોંચાડશે, ગુજરાતને ક્યાં પહોંચાડશે તે ખબર નથી. સિંગોડ ગામની અંદર આજે ટાંકી બનાવવામાં આવેલી છે. હું તમને ટાંકી બતાવું. આખી ટાંકી ધ્વસ્ત થઈ ગઈ છે, બરાબર? અને ધ્વસ્ત થયા પછી અમે જ્યારે અહીં આવ્યા, તમે સમાચારમાં તો જોઈ લીધું હશે, પણ થોડીક બારીકી હું તમને બતાવીશ. એનું મટીરિયલ, આ આખું મટીરિયલ એટલું બધું કાચું છે કે હાથે નીકળી જાય છે, બરાબર? અને નજીક આવજે બોસ. આ મટીરિયલની અંદર, આ મટીરિયલમાં આ પથ્થર છે અને એની ઉપર આ સિમેન્ટનો લેયર છે, બરાબર? અને આ નખથી નીકળે છે આ મટીરિયલ, એટલે આ કેવું સિમેન્ટ હશે તે જોવા જેવું. અને આખે આખું એવું છે. આગળ તમને બતાવું, એના સળિયા કદાચ ઓછી સ્ટ્રેન્થના હશે એના માટે તૂટી ગયા છે આખા, બરાબર છે? આ આ રીત આ રીતનું મટીરિયલ છે. એકલા પથ્થર અને સિમેન્ટ ઓછું. આ જો, એકલા પથ્થરો, સિમેન્ટ ઓછું. આ અંદરનું મટીરિયલ કાઢીને તૂટે છે, બરાબર છે? આ અંદરનું મટીરિયલ આ તૂટી જાય છે, જોઈ શકો છો. આ મટીરિયલ તૂટે છે આખું, આ જોઈ લો. હવે આને ભ્રષ્ટાચાર ના કહેવાય તો શું કહેવાય? હા, કેમેરામેનને કહીશ આગળ આવે જરાક, તમને ટાંકીના દર્શન કરાવી દઉં. ચાલવું પણ હિતાવહ નથી. હવે આ લાખો રૂપિયાની ગ્રાન્ટમાંથી જ્યારે આ બધી વસ્તુઓ બને ને, ત્યારે જે જિલ્લામાં બનતા હોય એ જિલ્લા કલેક્ટરથી લઈને ગ્રામ પંચાયતના સરપંચ સુધીની જવાબદારી હોય. ગ્રામ પંચાયત બાજુમાં જ છે. આ જે ટાંકી તૂટી છે, આ એનું મટીરિયલ જુઓ. આ જો, આ એનું મટીરિયલ, આ એનું મટીરિયલ. હવે આને ભ્રષ્ટાચાર ના કહેવો તો શું કહેવું આને? આ જો, આ જો, આને ભ્રષ્ટાચાર ના કહેવાય. આ હાથથી મસળાઈ જતું હોય તે પચાસ હજાર લીટર પાણીની ક્ષમતા કેવી રીતના એ કરશે? આ જો, આ જો, આ જો બધું એનું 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 મટીરિયલ ખબર પડે છે. અને જો સામાન્ય નાગરિકોને ખબર પડતી હોય, પત્રકારોને ખબર પડતી હોય, તો એસીની ચેમ્બરમાં બેસેલા કલેક્ટર મેડમથી લઈને ગ્રામ પંચાયતના તલાટી સુધીના અધિકારીઓ શું કરે છે? આ જો આ હાલત તો જુઓ, આખું અહીંયાથી આ તૂટ્યું છે, તો સારું કે કોઈ જાનહાનિ નથી થઈ, બરાબર. એના સળિયાઓ બધા બહાર, સળિયાઓની ક્વોલિટી બી જોઈ લો, બરાબર. આ બધું અહીંયાથી હું જ્યાંથી કાઢીશ ને જે પાર્ટ, એ પાર્ટને હાથમાં લઉં ને તો એ આખો આ જો એ પાર્ટને ઠોકો એટલે તૂટી જાય. આ જોઈ લો, આ તૂટવા લાગ્યો આખો. આ આ બધી તિરાડો દરેક જગ્યા ઉપર. આ આ મટીરિયલ જે છે ને ખાલી પથ્થર છે, અંદર સિમેન્ટ જેવું કંઈ દેખાતું જ નથી. આ જો આ કાઢ્યું, આ પથ્થર, આમાં સિમેન્ટ જેવું કંઈ દેખાય જ નહીં. એટલે કેટલી ગોબાચારી થતી હોય, અને આ ગોબાચારી શરૂ થાય ત્યાંથી આ ટાંકી પડીને તૂટી જાય. આ તો કુદરતનો ઉપકાર કહેવાય કે આંખ ખોલવા માટે આ ટાંકીને ધ્વસ્ત કરી નાખી કદાચ, કે ભાઈ એવું પણ ના કરો કે જેથી કુદરત રૂઠાય. અને આ ભ્રષ્ટાચારના પંચનામું કરીને કુદરતે સાબિત કરી દીધું કે આમાં ભ્રષ્ટાચાર છે. હજુ કલેક્ટર મેડમ કે જિલ્લા વહીવટી તંત્ર, પાણી પુરવઠા બોર્ડ એ આની તપાસ બેસાડશે અને તપાસમાં કંઈ નહીં થશે, છ મહિના પછી બધું ભૂલાઈ જશે. પાણી પુરવઠા બોર્ડમાં ગત વર્ષોમાં પણ વિજિલન્સની રેડ થઈ હતી, કેટલા અધિકારીઓની ધરપકડ થઈ હતી, કેટલા અધિકારીઓએ એનો જેલવાસ ભોગવ્યો, પરંતુ તે પછી પણ ભ્રષ્ટાચાર તો અટકતો નથી. એ આનો જીવતો જાગતો ઉદાહરણ છે. ગ્રામ પંચાયતોમાં જો આવું થતું હોય લાખોની વસ્તુમાં, તો કરોડોની વસ્તુમાં તો કેટલો ભ્રષ્ટાચાર થતો હશે. હવે આ ટાંકી જો બની જાય ને તે પછી તૂટે પાણી સાથે, નાગરિક હોય, બાજુમાં આંગણવાડી છે, કોઈ મોટી દુર્ઘટના થાય તો એનો જવાબદાર કોણ? આ ક્વોલિટી છે. આ દેશની અંદર જે શહીદોએ પોતાનું જીવન આપી દીધું કે આ દેશ આબાદ રહે, કેટલા ક્રાંતિકારીઓ ગયા, કેટલા નેતાઓ ગયા, એ નેતાઓ ખરેખર આ દિવસ બતાવવા માટે તો નહીં ગયા હતા એમ. અને આના પછી પણ કેવું થશે, કલેક્ટર આવશે, કદાચ ધારાસભ્ય આવશે, સાંસદ સભ્ય આવશે, અહીંયા વિઝિટ કરશે, ફોટા પાડશે, પછી મોટી મોટી પોસ્ટો આવશે કે આ જગ્યાની વિઝિટ કરવામાં આવી, તપાસ મૂકવામાં આવી. ખરેખર છે ને, ખરેખર આવી જ્યારે ઘટના થાય ને ત્યારે કલેક્ટરથી લઈને તલાટી સુધી, સરપંચથી લઈને ચૂંટાયેલી પાંખ સુધી તમામ પાસે રાજીનામા લઈ લેવા જોઈએ. જો આવી દાખલારૂપ કામગીરી થાય ને તો બીજી વખત કોઈ કોન્ટ્રાક્ટર આવી રીતના ભ્રષ્ટાચાર કરવાનું વિચારશે નહીં, ભલે અધિકારી કહે. અને આવા જે કોન્ટ્રાક્ટરો હોય જે આ લેવલનું, આ કેટેગરીનું કામ કરતા હોય ને બોસ, એ લોકોને આજીવન કારાવાસમાં મૂકી દેવા જોઈએ. ખરેખર કાયદાઓ બનાવવા હોય ને તો આવા બનાવો કે ભ્રષ્ટાચાર કરવા લોકો ગભરાય અને થથરે. જ્યાં ટાંકી ધ્વસ્ત થઈ ગઈ છે ને ત્યાંની આ ગ્રામ પંચાયત છે, આગળ જ છે બિલકુલ, અહીંયાથી પાંચ દસ મીટર હશે પાછળ ટાંકી. આ ગ્રામ પંચાયતનું બોર્ડ બહુ જ સરસ છે, એકદમ ચકાચક. ત્યાં આવી આપણે સાંભળીએ કે સ્વચ્છતા હી સેવા, સ્વચ્છ ગુજરાત નિર્મળ ગુજરાત જવાબદારી અમારી. પછી આપણે આવીએ, અરે ભાઈ અહીંયા તાળું છે, બંને જગ્યાએ તાળું છે. તલાટી કમ મંત્રી હેતલ કુમાર ડી પટેલ, એમનો mobile number nine six zero one three two seven one seven zero. તલાટી કમ મંત્રીને મળવાના દિવસો, વારના નામ ને પંચાયત: સોમવારે અંબાડા, મંગળવારે સિંગોડ, બુધવારે અંબાડા, ગુરુવારે તાલુકા પંચાયત કચેરીએ મિટિંગ, શુક્રવારે સિંગોડ અને અંબાડા. આ તલાટીને બે ગામના ચાર્જ આપ્યા છે. આજે શુક્રવાર જ છે પણ અહીં તાળું છે અને વાગ્યા છે લગભગ લગભગ સાડા બાર. સાડા બાર વાગ્યાના સમયે અહીં તાળું છે, એટલે તલાટી ક્યાં ગયા છે તે ખબર નથી. ડીડીઓ અને તાલુકા વિકાસ અધિકારી આ બાબત ઉપર ધ્યાન આપે. અને આ નહીં, ઘણી બધી ગ્રામ પંચાયતોમાં આ તકલીફ છે જ, ખરેખર આ તકલીફ છે જ. બાજુમાં આ આંગણવાડી છે, આંગણવાડીમાં પણ કોઈ દેખાતું નથી હાલ તો. પરંતુ આ જે ટાંકી ધ્વસ્ત થઈ, એ ધ્વસ્ત જો એ તો અડધી ભરેલી હતી અને તૂટી ગઈ, આખી ભરેલી હોય ને તૂટે તો કેવી પરિસ્થિતિ સર્જાય, આ એની પરિસ્થિતિ છે. આપણે કોશિશ કરીશું કે અધિકારીઓની આમાં આપણે ઇન્ટરવ્યૂ લઈએ અને જાણીએ એ લોકોનું શું કહેવું છે. આભાર.